નમસ્કાર. ગઈકાલે રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ વહેલી સવારે અમે ઘટના સ્થળે પહોંચ્યા છીએ. ઘટના સ્થળના દ્રશ્યો તમને દેખાતા હશે, પણ એની પાછળની બેદરકારીઓ ઉપર સવાલ કરવાના છે આજે. આજે સવાલ કરવાનો દિવસ છે અને સવાલ કરતાં અમે ભલે થાકી જઈએ, છતાં અમે સવાલ કરીશું. સૌથી પહેલો સવાલ એ છે કે આટલું મોટું 3 માળનું ગેમ ઝોન ચાલતું હતું, એમાં એક્ઝિટ ગેટ અને બીજા માળે કે ત્રીજા માળેથી ઉતરવાનો એક જ રસ્તો કેમ હતો? એનો જવાબ કોઈ પહેલાં આપો કે એ એક જ રસ્તો કેમ હતો? કોઈ માણસને જીવ બચાવવો હોય તો પણ એની પાસે રસ્તો નહોતો બહાર નીકળવા માટેનો. 1500થી 2000 લીટર જેટલું પેટ્રોલ અને ડીઝલ આ જગ્યા પર રાખવામાં આવ્યું છે એવી પણ પ્રાથમિક માહિતી મળી છે. તો પછી 1500 કે 2000 લીટર જેટલું ડીઝલ અહીંયા રાખવામાં આવે છે, તો એને રાખવા પાછળ અને એનાથી કોઈ દુર્ઘટના ન થાય એની માટેની કઈ સેફટી તમે રાખી? 99 રૂપિયાની ટિકિટ એટલે 99 રૂપિયામાં તમને મજા કરાવીશું એ વાતથી અઢળક લોકોને તમે બોલાવી લીધા, પણ એ અઢળક લોકોને સાચવવાની જવાબદારી તમે લીધી હતી? ના. તમે જવાબદારી લીધી હોત, તમે કોઈ પણ એક જવાબદારી પણ લીધી હોત ને, તો આ ઘટના ના બને. સૌથી પહેલો સવાલ એ જ હોય છે કે દર વખતે ઘટનાઓ બન્યા બાદ એની પાછળની બેદરકારીઓ ગણતા ફરીએ છીએ આપણે. આપણે ગણતા ફરીએ છીએ કે ઝુલતાપુરમાં શું બેદરકારી હતી, ઝુલતા પુલ પડ્યો એની પાછળ કયા કયા કારણો હતા, વડોદરાનું કાંડ થયું, હરણી લેક કાંડ થયું, તો એની પાછળ કયા કયા કારણો હતા, ક્યાં ક્યાં બેદરકારી આચરવામાં આવી છે. અને એવું જ બીજું એક કારણ અહીંયાથી પણ દેખાયું. માત્ર એકમાત્ર એક્ઝિટ ગેટ, માણસો ત્રીજા માળથી કઈ રીતના ઉતરશે એ સવાલ ન થવો જોઈએ આપણને? ગેરકાયદેસર રીતના આટલું મોટું સ્ટ્રક્ચર બનાવી દીધું, ગેમ ઝોન બનાવી દીધું 3 માળનું, પણ ત્યાં માણસોની કેપેસિટીથી વધારે જ્યારે સેટરડે સન્ડે ઓફર રાખવામાં આવે છે, 99 રૂપિયામાં તમે ગેમ ઝોન નહીં ડેડ ઝોન ચલાવતા હતા. અહીંયા 99 રૂપિયા ટિકિટ રાખી એટલે સામાન્ય મધ્યમ વર્ગના લોકો એમના બાળકોને ખુશ કરવા માટે અહીંયા લઈને આવે એ સ્વાભાવિક છે. બાળકોને ખુશ કરવા માટે જ્યારે અહીંયા લઈને આવે ત્યારે એમને નથી ખબર હોતી કે એ લોકોના બાળકો અહીંયા છેલ્લી વાર એ રાઈડમાં બેઠા છે, એ જીવનની એમની છેલ્લી રાઈડ છે, સીધી અમને ભગવાન પાસે પહોંચાડી છે. કોઈ પણ ભગવાન આટલું ક્રૂર ન હોઈ શકે. વડોદરાની ઘટના થઈ ત્યારે પણ બધા એવું કહેતા હતા છેલ્લે તો કે ભગવાનની જેવી ઈચ્છા, પણ ભગવાન આટલું ક્રૂર નથી હોતું. આ માનવ સર્જિત ઘટનાઓ જ છે, કારણ કે આમાં માણસોએ કરેલી બેદરકારી છે, આમાં માણસોએ કરેલી ભૂલો છે, માણસોએ કરેલો ભ્રષ્ટાચાર છે અને માણસોએ બનાવેલું આ દલદલ છે જેમાં આપણા ગુજરાતના બાળકો જઈ રહ્યા છે, આપણા ગુજરાતના બાળકો ખાખ થઈ રહ્યા છે. એ બાળકો ઉપર શું વીતી હશે એ આપણે ક્યારેય નહીં સમજી શકીએ. એ નાના નાના એક હાથમાં આવી શકે ને એટલા બાળકો હશે. એ બાળકોની જ્યારે ડેડ બોડી, એ ડેડ બોડી પણ નથી રહી હવે, એ ખાખ થઈ ગયા છે. એની મા કે એનો બાપ જ્યારે એને ઘરમાં લાવશે, જ્યારે એનો અગ્નિદાહ દેવાનો સમય આવશે, જે માણસ આટલી ભયાનક સ્થિતિમાંથી ગુજર્યું છે એની સ્થિતિ શું હશે એ વર્ણવી જ ન શકાય. જ્યારે એક બાપે એક બાળકની અર્થી ઉઠાવવી પડે કે જે આખી બોડી બળી ગઈ છે એને બાળવું પડે, એની પીડા શું હશે એ આપણે ક્યારેય નહીં સમજી શકીએ. આપણે છેલ્લે ગોતતા રહીશું બેદરકારીઓના કારણો અને અપેક્ષા રાખીશું કે એ કારણો સુધરે અને બીજી કોઈ જગ્યાએ એવું ન થાય, પણ કમનસીબે એવું થાય જ છે. જ્યારે કાંકરિયા થયું ત્યારે રાઇડ્સ બંધ કરાવી દીધી, જ્યારે હરણીકાંડ થયું ત્યારે બોટો બંધ કરાવી દીધી, હવે ગેમ ઝોન બંધ કરાવી દીધા છે. પણ કંઈ બંધ કરાવવાથી કશું બંધ નથી થવાનું. એ ખાલી થોડા દિવસ માટે બંધ કરાયેલી વસ્તુ માણસોને ટાઢક આપશે કે સરકારે એક્શન લીધો, પણ એના થોડા દિવસ પછી ફરીથી આ બધું ચાલતું જ હશે. અત્યારે તમે વડોદરા જાઓ તો બોટ ચાલતી જ હશે ઘણી બધી જગ્યાએ, પરમિશન સાથે ચાલે, એમાં કોઈને કશો વાંધો જ નથી. પણ ગેરકાયદેસર ભાડાની જગ્યા પર ટેમ્પરરી સ્ટ્રક્ચરના નામે તમે આ રીતનું સ્ટ્રક્ચર બનાવો કે જેનાથી આટલા બધા લોકો હોમાઈ જાય, આટલા બધા લોકોને બચવા માટેનો કોઈ ચાન્સ જ નથી, તો એ કોઈ દુર્ઘટના નથી. કમનસીબે આ બધી દુર્ઘટનાઓ પછી અમે સવાલ પૂછી લઈએ છીએ, સરકાર સંવેદના વ્યક્ત કરી લે છે, થોડા દિવસ દેખાડો થાય છે કે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ, અમે તપાસ કરી રહ્યા છીએ, અને અંતે ફરીથી જ્યારે બીજી કોઈ દુર્ઘટના થાય, મૃત્યુ આંક વધે ત્યારે મૃત્યુ આંક, સરનામા અને પરિવારો બદલાય છે, પીડા, આક્રંદ અને જે છે એ બધું સેમ જ છે. કારણ કે જ્યારે મોરબી દુર્ઘટના થઈ ત્યારે જે બાળક ડૂબ્યું હશે એની માને એટલી જ પીડા થઈ હશે કે જે આ કાલે બાળક બળ્યું છે, એ માની પીડા સેમ જ હશે, એ બાપની પીડા સેમ જ હશે જેને પોતાના બાળકની અર્થી ઉઠાવવી પડી છે. પીડાઓ એની એ જ રહે છે, સવાલો એના એ જ રહે છે, કમનસીબે કશું જ બદલાતું નથી.